ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, આજે આપણે સરવાળાના દાખલા શીખવાના છે, પણ કેવા સરવાળાના દાખલા શીખીશું?
આડા.
આડા. ઊભા તો તમને આવડે જ છે, આવડે છે ને ઊભા?
હા.
ચલો, હવે આપણે આડા શીખીશું આજે. ચલો માનસીબેન, એક સંખ્યા બનાવો, 45 વત્તા 18. 45 વત્તા 18. સરસ. ચલો, હવે આપણે કોઈ પણ દાખલો ગણીએ, બરાબર? તો આપણે શરૂઆત ક્યાંથી કરીશું?
એકમથી.
એકમથી. ચલો, હવે આમાં 45 છે, બરાબર? તો 45માં કેટલા એકમ કહેવાય?
5.
5. અને 18માં 8.
8.
તો એ બંનેનો સરવાળો કરો. એકમ એકમનો સરવાળો કરવાનો બધાએ. 5માં 8 ઉમેરવાના બેટા. ચલો, દરેક બધા ઉમેરો. 5માં 8 ઉમેરો.
13.
13. તો 13નો શું આવશે? તગડો મૂકો.
એકડો.
ચલો, તગડો મૂકો. માનસી, માનસી, શું આવે 13નો? 13નો શું આવે?
તગડો.
તગડો મૂકો. ચલો, સરસ. હવે વદ્દી અહીં મૂકી દેવાની આપણે, એટલે ભૂલી જવાય નહીં, એટલા માટે અહીં મૂકી દો વદ્દી.
નહીં.
સરસ. ચલો, હવે દશકનો સરવાળો કરો. દશક દશકનો સરવાળો કરો.
5.
5. 5માં કેટલા ઉમેરવાના?
6.
કેટલા? 6 ઉમેરવાના?
ના, 1.
તો જવાબ નહીં બોલવાનો, બધાને ખબર પડી જાય ને બેટા.
1. 1. 1 ઉમેરવાનું.
હા, એક ઉમેરવાનું. ઉમેરો, ચલો.
6.
6 મૂકો. ચલો, હવે 6 કઈ મૂકવાનું? આપણે દશકના સ્થાનમાં મૂકવાનું. પછી એકમના આડાવરું થઈ જાય તો દાખલો કેવો પડે?
ખોટો.
ખોટો. આપણે દશકનો સરવાળો કરો તો દશકના અંકમાં જ મૂકવાનો, સ્થાનમાં જ, બરાબર? સરસ. ચલો, કેટલો જવાબ આવ્યો?
63.
63. 45 વત્તા 18 બરાબર 63 એમ બોલવાનું પછી, બરાબર? ચલો, ક્લેપ કરો માનસી માટે. ચલો, રિયાન્સી બેન આવે. ચલો રિયાન્સી બેન, હવે તમે લખો 24 વત્તા 19.
કઈ નહીં છે.
24 વત્તા 19 વત્તા 19. ચલો, કઈ સંખ્યા બનાવી? વાંચો બધાય.
24 વત્તા 19 બરાબર.
ચલો, હવે શું કરીશું આપણે પહેલાં?
દાખલો ગણીએ.
હે, દાખલો ગણો.
દાખલો ગણીએ.
ચલો, એકમથી શરૂઆત કરવાની કે દશકથી?
એકમથી.
હા, તો ગણો. ચલો.
13.
13. બોલતું જવાનું. 9 ને 4 13. 13નો શું આવશે? તગડો. હવે તગડો કઈ મૂકવાનો આપણે? એકમના ખાનામાં, બરાબર? જો ખબર ના પડે ને તો શું કરવાનું તમારે?
4.
અહીંયા આગળ બે બે લીટા કરી દેવાના, એકમને દશકનું, દશકને દશકના ખાના મૂકવાનું, એકમનો સરવાળો એકમના ખાના મૂકવાનો.
1 ને 2 3 1 4.
અરે વાહ, શાબાશ ગુડિયા, વાહ ભાઈ વાહ, તાલી પાડો ભાઈ. ચલો વાંચો, વાંચવાનું બેટા પછી. હા,
24 વત્તા 19 બરાબર 43.
શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો વેદ આવશે હવે. ચલો વેદભાઈ, 52 વત્તા લખો, બનાવો સંખ્યા. ચલો 52 વત્તા 18. સરસ. ચલો ગણો. હવે હું કશું બોલીશ નહીં, હા,
બે.
બોલવાનું નહીં, કોઈએ નહીં બોલવાનું.
2.
કેટલા થયા જવાબ?
10.
10 આવે તો 10ની શું મૂકવાની?
2.
મૂકો ચલો ફટાફટ. અને બધી કઈ મૂકવાની? અહીં બાજુ મૂકવાની, એટલે આપણને યાદ રે એટલા માટે. હા, ચલો હવે દશકનો સરવાળો કરો. સરસ સરસ, વેરી ગુડ, શાબાશ.
2.
ક્લેપ કરો ભાઈ. સાતરો સીધો મૂકો બેટા, ઊભો કરી દેવાનો, ઊભો ઊભો કરો. હા એમ.
4.
ચલો દરેકે વાંચવાનું છે, વાંચો. ચલો શું
52 બરાબર 70.
થયા ને 70? પેલા એને શું કરવાનું? તો એકમ એકમનો સરવાળો કરવાનો. આ એકમમાં, આ 52માં એકમ કેટલા છે? 2. 18 છે તો 18માં એકમ કેટલા છે? 8. તો 8માં 2 ઉમેરવાનું, મેં ટૂંકી રીત શીખવાડી ને, તો 8 પછી 2 આંગળી ગણવાની, 9 અને 10. તો 10ની શૂન્ય અને વધી અહીંયા આપણે યાદ રહે એટલા માટે અહીં મૂકી દીધી. તો હવે એ દશકનો સરવાળો કરવાનો. 5 અને 5 ને 1 6, 6 ને 1 7.
7.
વેરી ગુડ હો બેટા, જોરદાર ક્લેપ કરો વેદ માટે. ચલો વિરાજ આવે પછી શિવાંગી. ચલો વિરાજ, 34 વત્તા 18, 34 વત્તા 18 વત્તા 18 ભેગા કરી દે. સરસ. હવે બરાબર નિશાન મૂકી દો. દાખલાને ગણો. ચલો ગણો બેટા. હવે
5. 4 ને 1 5.
કઈથી શરૂઆત કરવાની બેટા?
એકમથી.
હા, તો એકમ કેટલા છે ગણો. ચલો, અને આમાં 8, તો એમ ગણવાનું, બોલવાનું નહીં કોઈએ.
4. 8. બેન 12. 12.
હા, શીખવા દેવાનું બેટા એને. હા, 12માં શું મૂકીશું આપણે?
બગડો.
બગડો કયા સ્થાનમાં મૂકીશું, એકમમાં કે દશકમાં?
દશકમાં ના, એકમમાં, એકમ.
<laughs> તો આગો ખસેડ, જગ્યા રાખો. ઉપર આપણે ખાના જ પાડી દઈએ. ચોકલેટ હોય ને બેટા, ચાલ. ચલો, મેં ખાના દોરી દીધા. જો હવે ભૂલ પડશે. જો દશક આવે તો આ એકમ અને આ દશક, તો એકમનો સરવાળો કરે ને આપણે હમણાં કઈ કઈ બે સંખ્યાનો સરવાળો કર્યો?
દશક.
તો કે 8 અને 4. તો 12 આવ્યા, તો 12 કયા મૂક? આપણે એકમના સ્થાનમાં મૂકવાનું, બરાબર? હવે ભૂલ ના પડે. ચલો, હવે આપણે દશકનો સરવાળો કરીશું. દશકનો કરો બેટા.
5.
બરાબર છે. એ ડાયરેક્ટ જવાબ બોલી ગયો. આ કેટલા દશક છે? 1 અને 3. તો 3 ને 1 4, 4 ને 1 5.
3 અને 1 5.
એમ બોલવાનું બેટા, ડાયરેક્ટ જવાબ નહીં બોલવાનું, તો બધાને ખબર પડે. શાબાશ. 34 વાંચો.
34 વત્તા 18 બરાબર 52.
ચલો માનવભાઈ આવે હવે. આ એકલું જ રહેવાનું, બીજું કશું નહીં લેવાનું. એવું કરવા લે છો, ખાલી સંખ્યા જ બદલવાની, બરાબર?
એવું.
ચલો બનાવો. 43 વત્તા 18. 43 પછી ધીમલબેન તૈયાર રહે. 43 વત્તા 18. 18. સરસ.
4 12.
ચલો માનવ, કોનો કોનો સરવાળો કરવાનો મને બતાવો પહેલા.
આનો નાનો.
તો કેટલા થાય ગણો.
11.
11. તો 11નો એકડો મૂકો. ગપ્પા મારવાના નહીં, પહેલા ગણવાનું પછી જ મૂકવાનું. આવડતું હોય ને તો પણ આંગળીઓ વેઢા ગણવાના, બરાબર?
6.
સરસ. બોલવાનું બેટા, અમે આ 4, 4 ને 1 5, 5 ને 1 6 એમ બોલવાનું, તો બધાને ના આવડતું એને ખબર પડી જાય.
43 વત્તા 18 બરાબર 61.
શાબાશ. ચાલો ક્લેપ કરો માનવ માટે. ચલો શિવાંગીબેન આવે. શિવાંગીબેન સંખ્યા બનાવો તમે. 73, 73 વત્તા 18. સરસ. ચલો બનાવો સંખ્યા.
11.
સરસ, મૂકો. ચલો સરસ, અહીં એકડો મૂકી દીધો ને. ચલો હવે દશકનો.
9.
9. વેરી ગુડ, શાબાશ, વેરી ગુડ. જો આમ આમ હોવું જોઈએ, ફટાફટ આવડી જવું જોઈએ. હવે વાંચો બેટા.
73 વત્તા 18 બરાબર 91.
73 વત્તા 18 બરાબર 91.
91.
સરસ. આ સાતડો આમ મૂકવાનું બેટા. ચલો હવે માહીબેન આવી જાઓ. ચલો માહીબેન સંખ્યા બનાવો. ચલો 25 વત્તા 19. 19. સરસ. ચલો, બનાવો, ગણો બેટા. બોલવાનું.
14.
14. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, દશક.
4.
4. સરસ. ચલો, કેટલો જવાબ આવ્યો?
25 વત્તા 19 બરાબર
44. શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. ક્લેપ કરો ભાઈ.